નજીવી બાબતે હત્યાના બનાવો વધી રહ્યા છે ત્યારે ચોક બજારના કોઝવે પાસે કામ પિતાએ પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં પિતાએ પુત્રીને માથાના ભાગે કુપકર મારતા મોત નિપજ્યું હતું તો આ પિતાની પોલીસે ધરપકડ કરી છે સુરતમાં નજીવી બાબતે હત્યા થઈ રહી છે ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલ કોઝવે પાસે સુમન આવાસમાં રહેતા પિતા મુકેશભાઈ પરમારે પુત્રી હેતલબેનની હત્યા કરી હતી કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો હતો જેમાં પિતા પુત્રી અને પુત્રી વચ્ચે બોલાચાલી થઈ હતી જેથી ઉશ્કેલા પિતાએ કુકર પુત્રીના માથામાં મારી દેતા તેને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે હતી તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી બનાવની જાણ થતા પોલીસે સ્થળે દોડી જઈ પુત્રીની હત્યા કરનાર હત્યારા પિતા મુકેશ પરમાર ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના ના રોજ સુમન મંગલ આવાસ ભરીમાતા રોડ ચોકબજાર વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી પિતા દ્વારા બાબતે ઝઘડો થતા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડોક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી આ બાબતની દુસ્ત તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જોઈ તેઓને પોલીસ સ્ટેશન લઈને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલ થયેલ એમાં ઉશ્કેરાય છે મારાથી મરાયેલા છે તેમાં તે મરણ ગયેલ છે આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઇફ પણ ઘરકામ મજૂરી કરે છે ছে ত্রি ঝগড়ো শুরু থাকবে